વાત કરીએ mahisagarની, તો mahisagarના લુણાવાડા A P M C શાકભાજી માર્કેટમાં ગંદકીની ભરમાર જોવા મળી કે જ્યાં શાકભાજીનો વેસ્ટ આડેધડ ફેંકાતા ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ આવી ગંદકી કે જ્યાં ગંદા શાકભાજી ખાતા પશુઓ પણ નજરે પડી રહ્યા છે. ત્યારે યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ ખુલ્લામાં જે ગંદકી ફેલાવવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક બાજુ જે વરસાદને લઈને જે ગંદકી છે, ત્યારે બીજી બાજુ જે શાકભાજી છે, બગડેલી શાકભાજી તેને આડેધડ ફેંકવામાં આવે છે અને જેના કારણે રખડતા ઢોર છે તેઓ પણ ત્યાં પહોંચતા હોય છે અને જ્યાં ગંદકીમાં સતત વધારો થઈ રહ્યો છે. જ્યાં તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, mahisagarના લુણાવાડાના દ્રશ્યો છે કે જ્યાં જાહેરમાં જે ગંદકીના ઠગ જોવા મળી રહ્યા છે, ત્યારે જેને લઈને રોગચાળો પણ ફેલાઈ શકે છે. ત્યારે લુણાવાડા A P M C શાક માર્કેટના દ્રશ્યો છે કે જ્યાં ગંદકીનો ભરમાર જોવા મળી રહ્યો છે. શાકભાજીનો વેસ્ટ એટલે કે જે બગડેલા શાકભાજી છે તેને આડેધડ ફેંકવામાં આવી રહ્યા છે, જ્યાં કોઈ વ્યવસ્થિત તેનો નિકાલ નથી અને જેને લઈને રખડતા ઢોરો છે તેઓ પણ શાક માર્કેટમાં ઘૂસતા હોય છે. ત્યારે એક બાજુ વરસાદી પાણીને લઈને ગંદકી, બીજી બાજુ આડેધડ શાકભાજી બગડેલા જે છે તેને ફેંકવામાં આવી રહી છે અને ત્રીજી બાજુ રખડતા ઢોરો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે રખડતા ઢોરો પણ જો આને લઈ અને ક્યાંક ત્રાસ મચાવે, યુદ્ધ ચડે તો લોકોના જીવ પણ જઈ શકે છે, જાનહાનિ પણ થઈ શકે છે. બીજી બાજુ ખુલ્લામાં જે બગડેલા શાકભાજી નાખવામાં આવે છે અને તેને લઈને રોગચાળો ફેલાવવાની પણ ભીતિ છે. ત્યારે કહી શકાય કે ખુલ્લેઆમ જે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે લુણાવાડાના જે નગરજનો છે તેઓને ચોક્કસ આનાથી અસર થઈ શકે છે. ત્યારે વહેલામાં વહેલી તકે આ જે ગંદકી છે તેને દૂર કરવામાં આવે, બગડેલા શાકભાજી છે તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે તે પણ જરૂરી છે. ત્યારે જે શાક માર્કેટ જે છે ત્યાં એપીએમસીના ચેરમેન છે તેની જરૂરથી આ વિશે જે ધ્યાન દોરવું જોઈએ અને તેને આ વિશે પગલાં પણ લેવા જોઈએ, કારણ કે આ ઘટના છે એપીએમસી જે કહી શકાય શાક માર્કેટ છે ત્યાંની છે, ત્યારે યોગ્ય નિકાલ કરવો પણ જરૂરી છે, જેથી શહેરીજનો છે તેઓના જીવનને બચાવી શકાય. કે જ્યાં શાક માર્કેટ છે, શાકભાજીનું માર્કેટ, ત્યાં ગંદકીનું આ ભરમાર જોવા મળી છે. ત્યારે એક તરફ વરસાદી માહોલ, બીજી તરફ ગંદકી જામી છે કે જ્યાં આ દ્રશ્યો છે લુણાવાડાના કે જ્યાં વહેલામાં વહેલી તકે બગડેલા શાકભાજીનો યોગ્ય નિકાલ કરવામાં આવે, આ સાથે જ જે ગંદકી જામી ગઈ છે તેને લઈને પણ સફાઈ હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ છે.